Ahmedabad ના શેલા ગામમાં સરપંચ પતિ જ બની ગયા સરપંચ. સરપંચના પતિએ જ પોતે સરપંચ હોવાના બેનર લગાવ્યા. ગામમાં નૂતન વર્ષાભિનંદનના બેનરમાં પોતાને સરપંચ ગણાવ્યા. સરપંચ ન હોવા છતાં બેનરમાં પોતાની નામ નીચે સરપંચ હોદ્દો લખાવ્યો. શેલા ગ્રામ પંચાયતના સરપંચ શેરબાનુ એન મલેક છે. શેરબાનુ મલેકના પતિએ હોદ્દો ન હોવા છતાં પોતાને સરપંચ ગણાવ્યા, બેનર લગાવ્યા. ચાલુ સરપંચનો હોદ્દો બતાવવા પાછળનું કારણ શું, તેને લઈને હવે ચર્ચાઓ જાગી છે. પોતે સરપંચ ન હોવા છતાં કેમ પોતાને સરપંચ ગણાવી રહ્યા છે? શું પત્નીના સ્થાને પોતે જ ગામના સરપંચના કામ કરે છે? શું શેરબાનુ મલેક માત્ર કાગળ પર જ સરપંચ છે? શું સરપંચના નામનો નવસાદ મલેક દુરુપયોગ કરી રહ્યા છે? અમારી સાથે જોડાયા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, જે બેનર લાગ્યા છે જેમાં જે નવસાદભાઈ છે તેમણે પોતાની જાતને જ સરપંચ ગણાવી દીધા છે, આ બેનર ક્યાં ક્યાં લાગ્યા છે અને આ પ્રકારની ગતિવિધિ થઈ તો કોઈને ખબર ના પડી?
વાત સાચી છે આપની. જે રીતે હોદ્દાનો દુરુપયોગ કરતા ઘણી જગ્યાએ આપણે કચેરીઓમાં અને ઘણી જગ્યાએ લોકોને જોયા છે. ખાસ ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં સરપંચની બાબતોની વાત કરવામાં આવે તો ઘણી બધી જગ્યાએ આવું થતું હોય છે. મહિલા સરપંચને બનાવી દેવામાં આવે છે, ઊભા કરી દેવામાં આવે છે, ત્યારબાદ ચૂંટાય છે, પરંતુ ત્યારબાદ મહિલા સરપંચ સક્ષમ ના હોય, તેમના ઘરવાળા એટલે કે તેમના પતિ આખો વહીવટ ચલાવતા હોય તેવા કિસ્સાઓ ઘણીવાર જોવા મળતા હોય છે અને ઘણા ગ્રામજનો પણ નારાજ હોય છે કે સરપંચની કામગીરી સારી નથી હોતી. તેમ છતાં ફરી એક આવો કિસ્સો સામે આવ્યો છે. શેલા ગામમાં નૂતન વર્ષા અભિનંદનના પોસ્ટર જે લાગ્યા છે તેમાં સરપંચમાં જે મહિલા સરપંચ હોવા જોઈએ, જે શેલા ગ્રામ પંચાયતના સરપંચ શેરબાનુ એન મલેક છે, તેમના જગ્યાએ તેમના પતિએ પોસ્ટરમાં પોતે સરપંચ હોય તેવા દાવા અને તેવા ઠાઠ કરતા પોસ્ટર લગાયા છે. આ જે શેલા ગામના જે મુખ્ય બેનરો જે લગાયા છે તે શેલા ગામના જે મુખ્ય દરવાજા ઉપરાંત બજારમાં અને ઘણી બધી જગ્યાએ બસ સ્ટેન્ડમાં પણ આ પોસ્ટરો લગાવ્યા છે, જેને લઈને લોકો પણ, જે ગામના લોકો છે તે લોકો પણ અવાક બની ગયા છે, કારણ કે જે રીતે કામગીરી મહિલા સરપંચે કરવાની હોય, સરપંચનો હોદ્દો હોય, જે હોદ્દાનો અહીં દુરુપયોગ થઈ રહ્યો છે. એટલે કે પોતાની પત્ની જયારે ખાસ સરપંચ હોય તેની જગ્યાએ પોતે જ સરપંચ બની બેઠા હોય અને પોસ્ટરમાં જે રીતે આપ જોઈ શકો છો, દ્રશ્યોમાં દર્શકો જોઈ રહ્યા છે, તે રીતે પોતે સરપંચ હોય તેવા ઠાઠ બતાવવામાં આવે છે. એટલે કે કામગીરી કંઈક ઓર થાય છે અને બતાવવામાં કંઈક આવે છે. શું આ જ વસ્તુ આગળ પણ થતી હોય છે? એટલે મોટો પ્રશ્ન ઉભો થાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મહિલા સરપંચના નામે આ પોતાના પતિ જે છે તે પોતાના પોસ્ટરો લગાવ્યા છે અને સરપંચ બની બેઠા છે, ત્યારે એક મોટો પ્રશ્ન થાય છે કે મહિલાઓને ખાસ આગળ પડતું સ્થાન આપવામાં આવે છે, પરંતુ શું આ હકીકત છે? આજે પણ ગામડાઓમાં મહિલાઓને પણ ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં ઉભા કરાયા છે, સરપંચ બનાવ્યા છે, પરંતુ શું કાર્યભાર સંભાળવામાં આવે છે કે પછી તેમના પતિઓ કરે છે, તે એક મોટો પ્રશ્ન છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.